હું આવી ગઈ છું દહીસર ઈસ્ટમાં ઝાંઝરિયા હનુમાન. દાદા મને પ્રસાદી આપે છે, પ્રસાદી લઈ લઉં છું. બાપા સીતારામ. છું દર્શન કરવા અને સેવામાં બાપા સીતારામની. આ બધા હરિભક્તો છે, સેવા કરે છે. બધી બહેનો પૂરી વણે છે અહીંયા. હું આવી ગઈ છું. બાપા સીતારામની મઢુલી છે. ભાઈ છે, કેટલી મસ્ત મઢુલી છે બાપાની. બગદાણા છે એવો જ ફોટો છે, એકદમ સરસ. જય બાપા સીતારામ. જે કોઈ હનુમાનજીને, બાપા સીતારામને માનતા હોય, આ વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણા પૂજારી છે બાપા સીતારામના, ઝાંઝરિયા હનુમાનના મંદિરના. જય ભોળાનાથ, જય મહાદેવ, હર હર મહાદેવ. ગણપતિ બાપાના દર્શન કરો, હનુમાનજીના દર્શન કરો. સૌ હરિભક્તોને ઓમ નમઃ શિવાય. ચાલો બહેનો, બધા પૂરી વણવા. બાપા સીતારામની આજે તિથિ છે, તો સેવા કરવા માટે આવો કે બાપા સીતારામ. બસ.
હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. હે બાપા રામ સીતારામ સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા સીતારામ. અમે લોકો પ્રસાદી લઈએ છીએ. જય બાપા સીતારામ.
તમારી જય જય હો.
બાપા સીતારામ.
હે ગુરુદેવ તમારી જય જય હો.
આ બધા મિત્ર સેવા કરે છે.
તમારી જય જય હો.